કરવાના, કરવાના, કરવાના અને કરવાના. તમારા લોકોથી સમાજને બહુ જ મોટું નુકસાન પહોંચેલું છે. મરહુમ અહેમદ પટેલ સાહેબ જે હતા, એમની પણ હું એક વાત કરીશ કે એમણે એમના પછી કોણ એવું વિચાર્યું નથી, એટલે આજે બિચારા યતીમી ફીલ કરે છે. બરાબર છે. વાત વાતની અંદર વિરોધ કરવો, વિરોધ કર્યા પરિણામ શું? તમે મને સલીમભાઈ અમદાવાદી કે શમશાદભાઈ થકી 10 વર્ષમાં નગરપાલિકાના આટલા આટલા મોટા ભ્રષ્ટાચારનો જે વિરોધ કરે છે, એ ભ્રષ્ટાચાર બાબતે શમશાદભાઈ કે સલીમભાઈ એક પણ આરટીઆઈ કરી હોય, એકને પણ કોર્ટમાં ઘસેડી ગયા હોય કે એક પણ નગરપાલિકાના કર્મચારી જો સામે વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી હોય તો મને શમશાદભાઈ કે સલીમભાઈ જાહેરમાં જવાબ આપે. બરાબર છે. આ વિરોધ માત્ર દેખાવ પૂરતો હોય છે. સામાન્ય સભામાં બધી હામ હામે બોલાચાલી એ રીતે બોલાચાલી કરશે કે તમને એમ લાગે કે કાલે કદાચ બાયપાસથી મહમ્મદપુરાનો આરસીસી રોડ થઈ જશે, કચરો બધો રાતોરાત ઉઠી જશે, નવી લાઇટો લાગી જશે, એ રીતનો વિરોધ કરે. પણ એનું પરિણામ કશું જ નથી. વિરોધ કરવો વ્યાજબી છે, પણ વિરોધ એ રીતનો હોવો જોઈએ કે તમે એમાં પરિણામ લઈને નીકળો. આપણે પહેલા વિડીયોમાં બી આ જ કીધું હતું કે પરિણામલક્ષી કામો કરવાના. બરાબર છે. અને આ લોકોએ જે કંઈ બી કરેલું છે એ એમના માટે મહત્વનું હશે કે બહુ કામ કર્યું હશે, બહુ કામ થયું છે, એ બધા એ મેન જે મૂળભૂત જવાબ મતલબ ફરજ પ્રાથમિક જરૂરિયાતો જેને કહી શકાય કે જેમાં આપણો રોડ છે પશ્ચિમ વિસ્તારનો. તમે આજે ખાડાની હાલત જુઓ, તમારાથી રોડ નથી બનતો. તમે ધારાસભ્યની જોડે ચાલતા ચાલતા થોડા સમય પહેલા જેનો વિડીયો પર સોશિયલ મીડિયામાં સારો એવો વાયરલ થયેલો હતો, તમે એ રીતે ફરતા હતા કે તમે ત્યાં જાજમ પાથરવાના હોય. બરાબર છે. એટલે શરમની વાત કહેવાય. 10 વર્ષમાં શમશાદભાઈ ને સલીમભાઈ જેવા આટલા પ્રખર કોંગ્રેસી અને વિરોધ જે રીતે તમે કરતા, શરૂઆતમાં જે તમે મતલબ તારાબંધી કરી, નગરપાલિકા પર ધરણા કર્યા, આ બધું જોતા લોકોને તમારાથી એક અપેક્ષા હતી, એક ઉમ્મીદ હતી કે ભાઈ આવનારા સમયમાં અમારા વિસ્તારના કામો થશે. તમે કોઈ દિવસ આયોજન બંધ કામો કર્યા જ નથી. તમે બેસીને સ્થાનિકો જોડે કોઈ દિવસ ચર્ચા કરી જ નથી. તમારા મનમાં આવ્યા પ્રમાણે તમે કામ કરેલા છે. બરાબર છે. જેનો હું આજે પણ વિરોધ કરીશ અને ઇન્શાલ્લાહ જીવીશ ત્યાં સુધી હું વિરોધ કરતો આવીશ. તમે લોકોએ પબ્લિકના જરૂરિયાતના કામો જેવા છે રોડ રસ્તાના કામો, આજે તમે ઠેરે ઠેર ખારા છે ને ભાઈ, આ તમારા પક્ષ વિપક્ષની બિનજવાબદારી, બેજવાબદારીના કારણે આ ખાડા અત્યારે પબ્લિક વેઠી રહેલી છે. તમારી પાસે તો માશાઅલ્લાહ ક્રેટા ને બધી ગાડીઓ છે, મોટી મોટી ગાડીઓ છે, એમાં તમને ખાડો ખબર નહીં પડે, પણ તમે કોઈ રિક્ષામાં બેસીને જાઓ, બરાબર, કોઈ લારીવાળાને જઈને પૂછો કે ભાઈ તું લારી લઈને ચાલતો જાય તને કેવી તકલીફ પડે, કોઈ રિક્ષાવાળાને તકલીફ. મેં વેલફરની સામેનું એક ઝાડ છે, એ ઝાડ કાપવા માટે મેં સલીમભાઈને અને શમશાદભાઈને ફોટો સુદ્ધો મોકલેલો છે, હજી સુધી એ ઝાડ નથી કપાયું. તમે ઝાડ પર જોયા હશો, એ ઝાડ જે કાપેલા છે એ ઝાડનો કચરો નથી ઉઠાવે, કચરો નહીં ઉઠાવે કેમ કે કચરામાં પૈસા નથી મળતા, એમાં જે ઝાડના જે લાકડા છે ને, લાકડા ઉઠાઈ ઉઠાઈને લઈ ગયેલા છે આ લોકો. તો હવે આ કચરો ઉઠાવવાની જવાબદારી કોની? હું અને અબ્દુલ કામથી ઉઠાવવા કે પછી આપણે બધા ભેગા મળીને જઈએ? એટલે આ બધી વસ્તુઓ તમારે જોવી હોય, તમે રોડ પર નીકળો, પબ્લિકમાં જાઓ, પબ્લિકની વચ્ચે બેસો અને પબ્લિકને પૂછો, બરાબર છે? તમે ઇલેક્શન જીતી ગયા પછી તમે પાર્લામેન્ટનું ઇલેક્શન જીતા હોય ને, તમે એ રીતે ફરતા થઈ જાઓ ભાઈ. તો મારો વિરોધ તો તમારો રહેશે જ, તમે જે કામ નહીં કરો. અને આ જે કામો હું જેટલા બોલ્યો છું એ મારી પાસે લેખિતમાં છે કે મેં લેખિતમાં સલીમભાઈ અમદાવાદીને આપેલું છે, શમશાદભાઈને આપેલું છે, બરાબર. આ ઝાડોવાળી મેટર બી તમે સોશિયલ મીડિયા પર મારા ફેસબુક અકાઉન્ટ ઉપર જોઈ શકો છો. પણ આ લોકોએ એની અંદર કોઈ જગ્યા પર ધ્યાન આપ્યું નથી. એમને બસ એટલું છે, સરફરાજ કેને અમે કરીએ. સરફરાજના પોતાના ઘરના તો કામ હોતા નથી ભાઈ, બરાબર છે? સરફરાજ જે કંઈ બી કામ કહેતો હશે ને તમને, એ વિસ્તારના અને સમાજના કામ કહેતો હશે. સરફરાજ પોતાના ઘરના તમારી પાસે કોઈ કામ લઈને આજ દિન સુધી આવ્યો ને ઇન્શાઅલ્લાહ નહીં આવે, બરાબર છે? અમારી સોસાયટીમાં એક ગટરનું ઢાંકણું જે ગયા સોમવારથી, હું શનિવારથી, આજે આ એક અઠવાડિયું થયું, હું શમશાદભાઈને રોજ એનો ફોલોઅપ લઉં છું, થઈ જશે, ઉસકો બોલ દિયા એવું આતા હે, બરાબર છે? આજે રોડવાળો ગટરવાળો રોડ તોડીને ઢાંકણું ઊંચું કરીને જતો રહ્યો, કાલે ઢાંકણું ઊંચું મૂકીને ભાગી ગયો છે, હજી સુધી આવ્યો નથી. એટલે આપણા માટે આ બહુ કમનસીબીની વાત કહેવાય શમશાદભાઈ, આપણા માટે આ બહુ કમનસીબીની વાત કહેવાય કે ગટરવાળો આપણને ગાંઠતો ના હોય, બરાબર છે? તો આ બધી બાબતો લોકો સુધી હવે વિડીયોના માધ્યમથી પહોંચશે, કારણ કે એકચ્યુઅલી અત્યાર સુધી કેવું હતું કે આપણે લખતા હતા, પણ મેં ગયા વિડીયોમાં કીધું એવું કે આ લોકો પાઈ ગયેલા છે કે ભાઈ અબ્દુલભાઈ કામથી આવેદન પત્ર આપે અને સરફરાજભાઈ સંજરી સોશિયલ મીડિયા પર લખે, એટલે એ એમને એવું થઈ ગયું હતું કે એનાથી વિશેષ હવે આ કંઈ કરવાના નથી, બરાબર છે? તમારામાં જો કદાચ ત્રેવર હોય ને ભાઈ, સલીમભાઈ અને શમશાદભાઈ બંનેને કહું છું, તો તમે આ જનતાના મુદ્દાઓને તમે માહિતી માંગીને કોર્ટો સુધી ખસેડી જાઓ, કોર્ટોમાં બોલાવો, આ નગરપાલિકાને તમે કોર્ટના કઠેરામાં ઊભી કરો, તો તમે સાચા જનસેવક કહેવાશો. બાકી અત્યારે જે તમે કરી રહેલા છો ને એ તમારા પછીની આવનારા લોકો બી કરશે, બરાબર છે? સલીમભાઈની તો આટલી બધી ટર્મ છે, આટલી ટર્મથી જીતતા આવેલા છે, પણ સલીમભાઈને એવું કહીશ કે તમે સીફાથી લઈને મનુબર ચોકડીની આજુબાજુ સાંજે જે ટ્રાફિક થાય છે ને, એમાં મને 500 ફરિયાદીઓ મળેલી છે, બરાબર છે? એમાં બી તમે એસપી સાહેબ સાથે કે કલેક્ટર સાહેબ જોડે બેસીને કોઈ દિવસ ચર્ચા દબાણપૂર્વક નથી કરી. તમે ખાલી એમ ના કહો કે અમે કહી દીધું તું ને આ લોકો નથી કરતા, નહીં, એમાં પરિણામ લઈને નીકળો, કેમ ના થાય, બરાબર છે? હું કોઈ લારી ગલ્લાવાનો કે ગરીબ માણસનો વિરોધી નથી, પણ એમનું તમે એક આયોજન કરીને એમને તમે રસ્તો ખુલ્લો કરાવો. ત્યાંથી મને 500 ફરિયાદો મળે છે. વિચાર કરો તમે કે તમારા વિસ્તારમાંથી અમને ફરિયાદો મળતી હોય તો સામાન્ય માણસની તાકાત નથી કે તમને આવીને ફરિયાદ કરે. હવે તમે વિચારો તમારી કેવી કામગીરી હશે. એટલે મારા ભાઈ આ બધું વિચારજો.
આ બધી બાબતો પર વિચારજો. હવે અમે આ મેદાનમાં છે, બરાબર છે. તમે એની ચિંતા બિલકુલ ના કરતા. મેં ગયા વિડીયોમાં કીધું હતું, હું એફિડેવિટ કરીને આપીશ કે હું કે મારી નસલ કોઈ ઇલેક્શન નહીં લડે. તમે ચિંતા ના કરતા, મારે રાજકારણમાં નહીં આવવું, મારે કોઈ સંસ્થા જોડે બી નથી જોડાવું. હા, હું મુસ્લિમ એકતા મંચ તરફથી જે કંઈ જવાબદારી મળશે ઇન્શાલ્લાહ ભરૂચ જિલ્લાની હું પૂરી કરીશ. પણ આ બાબતોની અંદર તમારી સામે હું આવતો જ રહીશ. તમે જઈ જઈ જે તે જગ્યા પર કામ નિષ્ઠાપૂર્વક, ઈમાનદારીપૂર્વક નહીં કરો, અમને ફરિયાદ મળશે, અમે ઇન્શાલ્લાહ કામ તમને કહેશું. તમે નહીં કરો તો આ જ રીતે વિડીયો બનાવીને તમારી કામગીરી અમે લોકો સુધી પહોંચાડશું, પહોંચાડશું, પહોંચાડશું. એની નોંધ લેજો, બરાબર છે? અને તમને કદાચ ખોટું લાગે તો દિલથી માફી માંગુ. બાબત એવી હોય જ છે કે તમને ખોટું લાગશે, લાગે એમાં આપણને કંઈ વાંધો બી નથી, પણ કદાચ દિલ દુખે તો માફ કરજો, પણ તમારી જવાબદારી તો પૂરી કરજો ભાઈ, બરાબર? અસ્સલામુ અલૈકુમ.